સમાચારોમાં આપણે આગળ વાત કરીએ હવે રાજકોટની, તો રાજકોટમાં પીજીવીસીએલની લાલિયાવાડી સામે અડધી રાત્રે rajkot મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું હલ્લાબોલ જોવા મળ્યું છે. જ્યાં જણાવી દઈએ કે વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી સતત રાત્રિના સમયે લાઇટ જતી રહેતા રહેવાસીઓ જે છે તે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે સ્ટેન્ડિંગ ચેરમેને લાઇટ બાબતે વિસ્તારવાસીઓની ફરિયાદ મળતા રાત્રે 1 વાગે પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યારે પીજીવીસીએલના મુખ્ય અધિક્ષક ઇજનેર સહિતના 4 અધિકારીઓને તાબડતોડ ઓફિસે બોલાવી અને રીતસરના બેફામ ખખડાવ્યા હતા. જણાવી દઈએ કે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે પીજીવીસીએલના અધિકારીઓને કહ્યું કે તમારા એમડીની લાઇટ હું કાપીશ અને મને કોઈના બાપથી ફેર નથી પડતો. Rajkot PGVCL કચેરીને હું તાળા મારી દઈશ અને મારા પર એફઆઈઆર કરવી હોય તો છૂટ છે. ને રાત્રે જ શા માટે તમને રિપેરિંગનું કામ યાદ આવે છે? દિવસે શું ઝક મરાવો છો? 25 વર્ષથી જાહેર જીવનમાં છું અને 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું. આખરે પીજીવીસીએલના 4 અધિકારીઓએ રાત્રે 3 વાગે પોતાની સહી સાથે લેખિતમાં બાહેધરી આપી કે હવે વોર્ડ નંબર 2 વિસ્તારમાં ફોલ્ટ નહીં સર્જાય અને લાઇટ નહીં જાય તેવી બાહેધરી આપતા સ્ટેન્ડિંગ ચેરમેન ત્યાંથી નીકળ્યા હતા. જણાવી દઈએ કે પીજીવીસીએલના કયા કયા અધિકારીઓ જે હતા તે લોકોએ લેખિતમાં બાહેધરી આપી છે.
જયમીનભાઈ, રજૂઆત કરી લાઇટ મામલે, શું નિવેડો આવ્યો?
મારા વોર્ડ નંબર 2ની અંદર છેલ્લા 4 દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે 2 વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ. જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે 12 વાગે પીજીવીસીએલ દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું, રાત્રે 12થી 4ની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, 5 મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, પીજીબી.
આપનું નામ?
હું બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, rajkot સિટી વર્તુળ કચેરી. rajkot શહેરના વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે 1 વાગે આવી અને જે આ રજૂઆત કરેલી અનુસંધાન હું આપશ્રીને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રિપિંગ આવી, ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંક.